નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરી એકવાર આપણી YouTube channel Government Job Info પર.
તો મિત્રો, આજે આપણે નવી ભરતી વિશે વાત કરવાના છે, જે શ્રી સ્વસ્તિક ચેરિટેબલ ટ્રસ્ટ ગોધરા સંચાલિત ગોધરા શહેરની જે શૈક્ષણિક સંસ્થાઓ માટે નીચે મુજબના સ્ટાફ માટેની ભરતી જાહેરાત આવી છે. વિગતવાર જોઈએ આપણે તો ગુજરાતી માધ્યમ જે કેજીથી ધોરણ 10 સુધી જે PTC, CPEd, BA, MA, B.Ed કરેલા હોય તેવા ઉમેદવારો માટે પાંચ જગ્યા છે. અહીંયા બીએસસી, એમએસસી, બીએડ કરેલા હોય તેવા માટે જે ઉમેદવારો માટે બે જગ્યા છે. ઇંગ્લિશ મીડિયમની જે સ્કૂલ છે અંગ્રેજી માધ્યમની, તેના માટે 1થી 9ની સ્કૂલ છે, જેમાં બીએ, એમએ, બીએડ કરેલા હોય તેના માટે ચાર જગ્યા તેમજ બીએસસી, એમએસસી, બીએડ માટેની પણ અહીંયા બે જગ્યા છે. નર્સિંગ કોલેજ માટેની વાત કરીએ મિત્રો, તો તેમાં જો તમે જોઈ શકો છો, જીએનએમ તેમજ બીએસસી માટે અહીંયા કોમ્પ્યુટર ઓપરેટર ક્લાર્કની જે એડમિન સ્ટાફની જગ્યા છે મિત્રો, બે જગ્યા છે. બીએસસી નર્સિંગ ટ્યુટરની ત્રણ જગ્યા તેમજ એમએસસી જે છે તેની બે જગ્યા છે. મિત્રો, અહીંયા ખાસ નોંધ આપવામાં આવી છે, ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ માટે ઉમેદવારોને અંગ્રેજી ભાષા પર પ્રભુત્વ હોવું જરૂરી છે. પગાર લાયકાત તથા અનુભવના આધારે આપવામાં આવશે. મિત્રો, ઉમેદવારે પોતાનો બાયોડેટા છે તે સ્વસ્તિક જે આપેલું છે એડ્રેસ અહીંયા swastikconcert@gmail.com પર તમારે જે તમારા બાયોડેટા સાથે તમારે મેલ કરવાનો રહેશે તેમજ દિન 10માં તમારે મેલ કરવાનો રહેશે. તેમજ અહીંયા કોન્ટેક્ટ નંબર આપેલા છે, તેમાં તમે વધુ માહિતી માટે તમે સંપર્ક કરી શકો છો. જોઈ શકો છો, શ્રી સ્વસ્તિક ચેરિટેબલ ટ્રસ્ટ ગોધરા સંચાલિત જે સ્કૂલ છે મિત્રો, તેના અંતર્ગત આ ભરતી જાહેરાત આવી છે.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.